નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 7 અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર 17 સફળ યાત્રાનું સંપૂર્ણ મિત્રો સ્વાધ્યાય પોથી સોલ્યુશન જોઈશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન છે કે આપેલા વિકલ્પમાંથી સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1, હરિનામ ઘોષ સાથે સંઘ ચાલ્યો જાય, આની અંદર સાચો જવાબ કયો આવે છે? તો હરિનામના અવાજ સાથે સંઘ ચાલ્યો જતો હતો, તો સાચો જવાબ આવે છે અ. તો આપણે આ ખાનાની અંદર તમારે અ લખવાનો રહેશે. નંબર 2, ગંધર્વનો પ્રાણદાતા વધ્યો જોડી કર, તો સાચો જવાબ અહીં આવે છે બ. ગધેડાનો પ્રાણ બચાવનાર હાથ જોડીને બોલ્યો, તો આપણે અહીં લખીશું બ. પ્રશ્ન નંબર 3, આંખથી આશીષ મૂંગી આપી ચાલ્યો ગયો, તો અહીં સાચો જવાબ જે છે તે આવશે અ. ગધેડો ગંગાજળ પીવડાવનારને આંખથી આશીર્વાદ આપી ચાલ્યો ગયો, તો જવાબ લખીશું આપણે અ. પ્રશ્ન નંબર 2, આપેલા ફકરાના આધારે પ્રશ્નોનો તમારે જવાબ લખવાના છે. મિત્રો, અહીં સરસ મજાનો જે છે તે ફકરો આપ્યો છે, એ વાંચી અને ત્યાર પછી પ્રશ્નોના જવાબ આપણે લખીશું. તો મહાત્મા ગાંધીને હોસ્પિટલમાં કેમ ખસેડવામાં આવ્યા? તો મહાત્મા ગાંધીને આંતરડાનું દર્દ થતાં જેલમાંથી પૂનાની સાસુન હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. તો અહીં તમે જોઈ શકો છો કે આંતરડાનું દર્દ થતાં જેલમાંથી પૂનાની સાસુન હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. તો મિત્રો, આપણે ફકરાના આધારે જ પ્રશ્નોના જવાબ લખવાના હોય છે. બીજો પ્રશ્ન છે, ગાંધીજીએ વિલાયતી કપડામાં જોઈ કાકા સાહેબને શા માટે નવાઈ લાગી? તો બાપુ સ્વદેશી વસ્તુઓના ચુસ્ત આગ્રહી હતા, માટે કાકા સાહેબને નવું લાગ્યું. બાપુ હોસ્પિટલના બધા નિયમોનું પાલન કરવા માંગે છે એવું તમે શાના આધારે કહી શકો? તો બાપુ પોતે સ્વદેશી વસ્તુના ચુસ્ત આગ્રહી હતા, છતાં પણ બાપુએ વિલાયતી કપડાં પહેર્યા હતા, આ પરથી કહી શકાય. નંબર 4, સંસ્થાકીય શિસ્ત એટલે શું? જે સંસ્થામાં જઈએ ત્યારે ત્યાંના નિયમોનું પાલન કરવું તેને સંસ્થાકીય શિસ્ત કહે છે. બાપુ સ્વદેશીના આગ્રહ શા માટે રાખતા હતા? તો બાપુએ વિદેશી વસ્તુઓનો બહિષ્કાર કરવાની લોકોને હાકલ કરી હતી, આથી બાપુ સ્વદેશીનો આગ્રહ રાખતા હતા. પ્રશ્ન નંબર 3, આપેલા શબ્દો સાથે પ્રાસ મળતો હોય તેવા બે બે શબ્દો લખવાના છે. સકળ તો આવશે મિત્રો અકળ અને વિફળ. કાશીધામ તો ચારધામ, વિદ્યાધામ. પ્રાણદાતા, જીવનદાતા, આશ્રયદાતા. પ્રશ્ન નંબર 4, આપેલા શબ્દોના વિરોધાર્થી અર્થ શોધી અને તેના ઉપરથી વાક્ય બનાવવાનું છે. સહેલું તો અહીંયા આવશે આકરું. વિરોધાર્થી શબ્દ આપણે અહીં લખીશું આકરું. વાક્ય બનશે કે ભક્તિ કરવી એ સહેલું નહીં પણ આકરું કામ છે.
વેડફવું, તો અહીં આવશે વિરોધાર્થી શબ્દ બચાવવું. આપણે પાણીને વેડફવું ન જોઈએ, પણ તેને બચાવવું જોઈએ. અગાડી, અગાડી એટલે આગળ, તો વિરોધાર્થી શબ્દ થશે પાછળ. વાહન ચલાવતી વખતે હંમેશા આગાડી પાછળ જોવું જોઈએ. મિત્રો, અહીં એક આપણને જાહેરાત આપી છે અને જાહેરાતને સંપૂર્ણ વાંચી લેવાની છે અને ત્યારબાદ તેના આધારે પૂછાતા પ્રશ્નોના જવાબ લખીશું. ગંગા સ્નાન માટે કયા સ્થળે જવાનું રહેશે? તો ગંગા સ્નાન માટે હરિદ્વાર જવાનું રહેશે. બે વ્યક્તિને પ્રવાસમાં જવા માટે કેટલા પૈસા ભરવાના થશે? તો બે વ્યક્તિને પ્રવાસમાં જવા માટે 15,000 રૂપિયા ભરવાના થશે. બસ કયા પ્રકારની છે? તો બસ 2x2 એટલે કે 2x2 sleeper coach છે. જાહેરાતમાં દુનિયાની સાત અજાયબીઓમાંનું કયું સ્થળ બતાવેલું છે? તો જાહેરાતમાં દુનિયાની સાત અજાયબીઓમાંનું તાજમહેલ સ્થળ બતાવેલું છે. પ્રશ્ન નંબર 5, જો પ્રવાસનો રૂટ બદલાય તો તમે ફરિયાદ કરી શકશો કેમ? જો પ્રવાસનો રૂટ બદલાય તો ફરિયાદ ન કરી શકાય, કેમ કે તેમાં ફેરફાર કરવાનો હક સંચાલકને મળેલો છે. પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. અંગાર વરસાવતો આકરો ઉનાળો એટલે કેવો? તો ખૂબ જ ગરમી વરસાવતો ધગધગતો ઉનાળો. ગધેડાની સ્થિતિ વર્ણવો. તો ગધેડો તરસથી વ્યાકુળ થઈ ઉનાળાના તાપમાં જીભ બહાર કાઢી આંખના ડોળા ચડાવી પડ્યો હતો. ગધેડા માટે માણસે શું કર્યું? તો ગધેડા માટે માણસે રામેશ્વર મહાદેવના અભિષેક માટે લાવેલું ગંગાજળ ગધેડાને પીવડાવી દીધું. કોણે કોનો વ્યંગ કર્યો? તો ગધેડાના પ્રાણદાતાનો તેની જોડે આવેલા શ્રદ્ધાળુએ વ્યંગ કર્યો. સજ્જન યાત્રાળુ સિવાયના યાત્રાળુ કેવી રીતે અલગ પડે છે? બધા યાત્રાળુએ રામેશ્વરના અભિષેકને મહત્વ આપ્યું, જ્યારે સજ્જન યાત્રાળુએ ગધેડાનો જીવ બચાવ્યો, એ રીતે અલગ પડે છે. પ્રશ્ન નંબર મિત્રો 7 અ, આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ભગવાન પર જળ રેડવું તે, તો તેને કહેવાશે અભિષેક. અમૃત રૂપી જળ તે, તો અમી જળ. આપેલા શબ્દ માટે શબ્દ સમૂહ લખો. નેત્રજળ, તો ભક્તિના આંસુથી અભિષેકનું જળ. પ્રાણદાતા, તો પ્રાણ બચાવનાર. કૌંસમાં આપેલા શબ્દો જે છે તેને ખાલી જગ્યામાં મૂકી ખાલી જગ્યા પૂરો. તો પૂજારી કર એટલે કે હાથ જોડીને ભગવાનની માફી માંગે છે. રાજા સૈનિકની મૂર્ખતા જોઈ ગુસ્સે થઈ ગયો. ગધેડાની દુઃખી દશા જોઈ જન ઊભા રહ્યા. દરબારમાં આરોપી દયામણી હાલતે વધ્યો. રામની સેનામાં સૌથી અગાડી હનુમાન ચાલતા હતા. પ્રશ્ન નંબર મિત્રો 9, આપેલા સૂત્રો પૂર્ણ કરો. રક્તદાન એ જ મહાદાન. વૃક્ષ વાવો, જીવન બચાવો. માનવ સેવા એ જ પ્રભુ સેવા. પાણી બચાવો, પાણી તમને બચાવશે. પ્રાણી માત્ર તો દયાને પાત્ર. પ્રશ્ન નંબર મિત્રો 10, તમે કરેલા પ્રવાસનું વર્ણન કરો. તો પ્રવાસનો શોખ વિદ્યાર્થી અવસ્થામાં વિકસાવ્યો હોય તો મોટાપણે માનવી પ્રવાસથી કંટાળતો નથી.
પ્રવાસ તો હૃદય, મન અને આત્માને વિશાળ, ઉદાર અને દ્રઢ બનાવનારી ઉદાત્ત પ્રવૃત્તિ છે. સાહસિકતા, સહિષ્ણુતા, માનવતા, વ્યવહાર કુશળતા અને નિયમિતતા જેવા જીવન ઘડતરના મૂલ્યવાન ગુણો પ્રવાસ દ્વારા ખીલે છે, વિકસે છે. વિદ્યાર્થીઓમાં સૌંદર્ય વૃષ્ટિ વિકસે છે. સહકારની ભાવના કેળવાય છે. મુશ્કેલીને હસતા હસતા પાર કરવાની તાલીમ મળે છે અને ઝીણીમાં ઝીણી બાબતનું પણ ચોકસાઈથી આયોજન કરવાની ટેવ પડે છે. આ સત્યનું દર્શન અને વાસ્તવિકતાનો પરિચય મને સૌરાષ્ટ્રના પ્રવાસ દરમિયાન થયો. 10મા ધોરણના અમારા વર્ગના 45 વિદ્યાર્થી ભાઈ બહેનો અને શિક્ષકોએ સાથે મળીને આ પ્રવાસનું વિગતપૂર્ણ, ઝીણવટભર્યું અને ચોકસાઈભર્યું આયોજન કર્યું. પ્રવાસની પૂર્વ તૈયારી એટલે કે ગણતરીબંધ અને વ્યવહારુ હતી, જે આદિથી અંત સુધી ક્યાંય જરાય પણ અગવડ કે મુશ્કેલી પડી નહીં. અમદાવાદથી વહેલી સવારે એસટી બસમાં અમે જૂનાગઢ રવાના થયા. છેક સાંજે જૂનાગઢ પહોંચ્યા. અગાઉથી ઈમેલ દ્વારા જાણ કરેલી હતી, તેથી હોટલમાં રોકાવાની અને ભોજનની સુંદર વ્યવસ્થા જોઈને આખા દિવસની બસની મુસાફરીનો થાક ક્યાંક ઉતરી ગયો. જમી પરવારીને મોડે સુધી વાતો કરતા કરતા સૌ ઊંઘી ગયા. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આગળના ચેપ્ટરનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણી ચેનલની અંદર દ્વિતીય તમારી જે વાર્ષિક પરીક્ષા લેવામાં આવે છે તેના પણ ટૂંક સમયની અંદર મોડેલ પેપર બનાવીને મૂકવામાં આવનાર છે.